તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી નજીક દુગાવાડા ખાતે આવેલ શ્રી પંચમુખી હનુમાનજી મંદિર પરિસરમાં શિહોરી જિલ્લા પંચાયત દ્વારા નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ જોશી તેમજ અનેક આગેવાનો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. અતિથિઓએ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ માટે સૌને પ્રેરણા આપી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ દેશના વિકાસ કાર્યો, આત્મનિર્ભર ભારત અને સ્વદેશી રસી દ્વારા કોરોના મહામારી સામે દેશે બચાવેલ જે બતાવી હતી જે શક્તિ, એના ઉપર પ્રકાશ ફેંકવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમમાં વક્તાઓએ જણાવ્યું કે હવે દરેક કાર્યકરે 2027ની ચૂંટણી માટે તૈયાર થવું પડશે અને ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય સુનિશ્ચિત કરવો પડશે. ત્યારે અત્યારે સૌએ એકસાથે ભોજન પ્રસાદી લઈ સ્નેહ અને એકતાનો સંદેશ આપ્યો હતો.
શિહોરી જિલ્લાની સીટ ઉપર સ્નેહ મિલન કાર્યક્રમ અને આત્મનિર્ભર ભારતના પ્રોગ્રામ અર્થે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ અને જે મેસેજ છે એને પહોંચાડવા માટેનો સ્નેહ મિલન કાર્યક્રમ આત્મનિર્ભર ભારતનું આયોજન હતું. આપણા યશસ્વી વડાપ્રધાને દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે જે આ આત્મનિર્ભર ભારત દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાને 140 કરોડમાંથી 25 કરોડથી વધુ ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢ્યા. આપણા જ્યારે આ યુદ્ધ થયું ભારત પાકિસ્તાન સામે, ત્યારે આપણે મિસાઇલો દ્વારા અને આપણા બ્રહ્મોસ દ્વારા આપણે દુશ્મનોને પણ બતાવી દીધું છે કે ભારતની બ્રહ્મોસ મિસાઇલ કેટલું તાકાતવાન છે. એટલે આ બ્રહ્મોસ મિસાઇલ દ્વારા આપણે બેન દીકરીઓના જેને સિંદૂર મૂકી નાખ્યા હતા, એમણે ત્રાસવાદીઓને એમના ઘરમાં જઈ અને મારી અને આપણે આપણી તાકાત બતાવી. આપણે ભારતીયના આપણા વડાપ્રધાને જ્યારે દેશની ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા માટેનો જ્યારે સંકલ્પ લીધો છે.
ભારતીય જનતા પાર્ટી શિહોરી જિલ્લા પંચાયત સીટના આજના સ્નેહમિલન સમારોહની અંદર આજના કાર્યક્રમના મુખ્ય વક્તા પૂર્વ ધારાસભ્ય અને રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી બાબુભાઈ દેસાઈ સાહેબની વિશેષ ઉપસ્થિતિ સાથે અમારા સન્માનીય આગેવાનો, સિટી પારસજી ભટેસરિયા, બળદેવભાઈ દેસાઈ, નટુભાઈ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં આજના સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. સૌને નૂતન વર્ષની શુભકામનાઓ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસની રાજનીતિમાં માને છે. એ વખતના તત્કાલીન મુખ્યમંત્રીને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં આજે ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.
આજે શિહોરી